જય શ્રી કૃષ્ણ. હાલો, સવારના 7:30 વાગ્યા છે અને મેં માલનું બધું કામ કરી લીધું, પાય બાંધી નાખી વાહીના બધું અહીંયા કમ્પ્લીટ થઈ ગયું બપોર સુધીનું. અને ઘેર હંજવારી પોતા બાકી છે. અને આ હુતા હે, બેન ભણવા વહી ગઈ, બાપુ ને રમેશ બાપુ ને બધા જો ડાયરો કરીને બેઠા હે. અને માને હે ને હામોરે જવું હે આટો દેવા. એનો જો ઠેલો ભરાઈ ગયો હોય, માં તૈયાર થઈ ગયા ને એ અટાણે જાહે તો બે દી રોકાશે, હમણાં બે દી નવરા છે, કાલ વાત કરતા હતી એ પ્રમાણે. અને મારે બસ હવે ઘરનું કામ કરવું, એને આજ કીમણી જવાનું નથી તે હુવા દેવા હે. અને માએ 3-4 દી રોકા હે. કેટલા દી રોકાવું માં?
જય શ્રી કૃષ્ણ. બે દી બે દી બે ઘેર એક એક રાત રહી, પછી વધારે જો હક થાય હા તો ઓલી વાડી જવાનું થાય ને તો રોકાય.
મજા આવે તો રોકાજો. હા રોકાજો, મજા આવે એટલે. આપણે ત્યાં વરસાદ ના આવે ત્યાં સુધી કંઈ કામ નથી.
કઈ કામ નથી તઈ
વરસાદ આવી જાય તો ભાદરે વાવણે જવાનું થાય તો કામ હે, બાકી નકર અહીં કંઈ કામ નથી. બડામાં બાપુનો દાયરો હાલે ને આપણે જો આ રોપા હે એમાં આમાં હે ને પછી બે બીબા ખાલી કરી નાખ્યા હતા ને એક બીબું હજી એમાં મરચી ને ભેગું બધું ગોઠવી દીધું હતું.
ઘેરો
માં આમાં ઝાઝા થોડા લેવા હે, થોડાક આ જાહે. વડું ખોખું કંઈક લઈ લ્યો ને, વડું ખોખું લઈ જાઓ.
કઈ તો કરવા દે. હા, વાંજે તો પરબારા કાઢી લે.
એ તો કાઢી લે હું ઘણે.
કઈ હા હા, તો પછી મારા લુગડા ના ભરે, આમને પાછું ખોખું આમને માથે મેલ દે.
ઠીક, આમ પાંહરા એમ રે રાખ્યો ને એમ ને. ના, આમ આમનામ જ લઈ જજો પાંહરા, હા હાથમાં લઈ જજો.
આમ ખુલ્લું હે તો આમાં મેલું, આમાં વટું માઈ જાય પછી જબલા.
હા, નકર થોડા રહે કઈ. હા બે માં પણ આમ આમ લઈ જજો તો લેવું હલવું પડે.
હા હા, ઈ આ પછી બીજા વધે યો.
એમ કે અમે રોપ કર્યા તા હે મામાને એને કંઈ, પણ તમારે જેવા એમ કે ભગા કાકાને રામ કાકાને કંઈ થાહે નહીં, એટલે અમે હે ને બકાલું લઈ જાઓ.
અમે અમે રીંગણી મરચીના રીંગણા તો લઈ જ જાહું એમ કે અમે અહીંથી. હા ને, મરચી છોકરા લઈ લે.
લઈ જાઓ, લઈ જાઓ. જો આમાં લઈ જાય હે હામોરે ને આ હજી એટલા હે તી આપણે દાતરાણે કંઈક પુગાડ્યું, મેવા હેથી કોક આવીએ તો થોડા છોટા પુગાડ્યું, એ આવીએ તો ને હજી તો
હા તો રેવા દો, અમે ફુગા આવે જ ને, બાપુ આવશે.
નવરા તો હે તો કંઈ કામમાં હે તો નહીં આવે. આ રહ્યા 5 છોટા હે, 5 હાથ થઈ ગયા રહ્યા.
આટલા બધા નથી જોતા
હા ભલે
હા હા,
અહીંયા આવે તો કામ આવે.
વાવી સીધે સીધા જોઈએ.
જબલું દે જબલું.
હા,
જબલું છે એમ રે.
આટલા ઘણા. ના ના ના, એ ના થાય.
બે છોટા, બે છોટા ના થાય. કાં ના થાય?
રીંગણા તો એમને એમ આવે બફાય.
એ તો આપણાથી તો
હા, તો
એને ને આપણે વાર બસ બસ રીંગણા ના ખાય, બધા બદલાવતું ખાય. આપણે અમારે રીંગણા હિયારો આવીએ ને, હિયારો આવીએ ને એટલે રીંગણા જ.
ના હોય કઈ.
દઈ દેજો, આ દાંતરાણે તૂટી જાય એટલે હંસવાય.
બસ રેડી.
રામ રામ. સવારના 10 વાગ્યા, 10. આજ છે ને હું મોડો, આજ ક્યાંય જવાનું હતું ને એટલે હે નિરાતે, હા, 9 વાગે ઉઠ્યો.
અમે બધા તમારું કામ કરતા હતા, હું જવાની નથી, ખીચી જવાની નથી.
મારે ક્યાંય જવાનું જ છે, હવે જવું હટાણ વાળી.
બાબુ મારી આવ્યા ખાલી.
હા, એ ધારી ગયા હતા, માં ગયા હે હમોરે.
હા, એને કહી દીધું.
હા, તે તો કહી દીધું. એટલે હવે ને 10 વાગે છે, વાગ્યા નથી, 10 મિનિટ વાર છે. પછી ચા પાણી પી અને ભાદરે જવું.
અને ઉઠા હજી આંગળી જ છે, પણ ચા આવી ગયો.
ભાદરે ઘણા દિવસે નહીં. હા, 9 વાગે ઉઠ્યો, કલાક એક થઈ ગયો, કલાક એક થઈ ગયો છે.
હા, કલાક થઈ ગયો.
હવે ચા પાણી પી પછી ભાદરે ઘુમરો મારી આવી. ભાદરે આપણે બીજું કંઈ કામ નથી, પણ હેઠે હારીએ કોઈ ઝેડું ઝાખરું નડે ને એ કાપવાનું છે. બાકી અહીંયા આપણે સીડીનું કામ કર્યું હતું, ડંગણા ને બધું હજી એમને પડ્યું છે. ડંગણા હે ને થોડાક આપણે ઓલી ટાટરની ઝૂંપડી કરવાની છે, એમાં ઘટતા હતા એટલે અહીંયા મૂકવાના છે. અને અહીંયા હે ને વાવણામાં હાવ ઘહીને ગયું, ટૂંકમાં થોડુંક ઓછો થયો મેં, નકર હે ને વાવણા થઈ ગયા હતા અહીંયા. હાલો, હવે અહીંયા હે ને હેઠે હરી જાવ, લીમડા હે ને કોઈ નડે એવા હે, ઓલે હેઠે હે એ કાપવા હે. અને બાકી ઘુમરો મરાઈ જાય, બે થઈ જાય, કામનું કામે થઈ જાય અને ઘુમરો મરાઈ જાય. આ લીમડામાં હે ને તાજો કોર હે ને આવો, એ ટૂંકમાં નડે એમ હે, વાવણામાં જાય ને તો નડે, લઈ જરા જરા હોજારવો હે. બાકી તો માથે ઊંચો કોરી ગયો હોય તો નડે નહીં, હેઠો હેઠો હોય ને એ ખાલી કાપી લે ને ટ્રેક્ટરને નડે નહીં. રૂંઢાના 5:30 વાગ્યા હે અને જાવું મંજિયા ખડી કાં બે રાજે બે માં એક જગ્યાએ, અને જાવું હે બેનના ચોપડા લેવા.
હા, ચોપડા લેવાના હોય નિહારના.
હા, નિહાળના બુકો નવનીતું જે જોઈ ને એ બધું લેવા જવું હે. કાં અંજિયા ખડી જાહું કાં બેરાજી, અંજિયા ખડી જાહું. અંજિયા ખડી છે ને મારે એક પાર્સલ લેવાનું હે, મગાવ્યું હતું એમેઝોનમાંથી, એ લેવા જવું હે અને ભેગા બેનના ચોપડા લેવા જવું. કે હાલો, આવ્યા હે અંજિયા ખડીએ, નકર મારે ફેરે બેરાજ જ લઈ લઈ.
હા.
આજ ફેર મારે અંજિયા ખડી કામ હતું, બેન યાદ લઈ સ્ટેશનરીમાં લઈ લઈ, બેનને કઈ લેવાનું હોય. ટ્રાફિક બહુ હતી, બહાર બેઠા જરાક ઓછી થઈ ગઈ હે, પછી લઈ રોડને કાંઠે જ. હા, હાઈવે વયો જાય.
ચોપડા લેવાય બધી.
ટ્રાફિક બહુ છે ને બેન.
હમ. હજી તો થોડીક
પછી બુકું કેટલું લેવાની હોય રે?
12
આવડ્યું અટાણે બધા ચોપડા જ લેવા આવ્યા.
બધું ભેગું થઈ હમ. પાકી પાકી નોટ ને એવું બધું બનાવવું હોય તો બધું ભેગું થઈ જાય ને, આપણે ગામમાં જ લેવું નહીં ને બધું, એટલે બહાર લેવાય જાય.
ઠીક, બધા અહીંથી જ લઈ લેવાય એવું. હા,
ગરદી હે મારું હજી હે ને અંદર જે ભાઈ હે ને એ દે હે ધીરે ધીરે. બાપુ લે હું કહેતી આવે, બાપુ લેતા આવે હે. ગરદી બહુ હે અટાણે. ચોપડા બધા લેવા હોય ને અટાણે નવા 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 આવતા ગરદી બહુ હે. બેરાજી એટલે નથી લેવા હોય, પણ અહીંયા બાપુ કામ હતું તે પછી અહીં લેવા આવ્યા. એના કરતા બેરાજેથી જ લઈ લે, ત્યાં થોડું ઘણું કામ હતું, અહીંથી કઈ જડીએ નહીં તો ત્યાંથી લઈ લે થોડું ઘણું.
થઈ ગયું બધું. કે ઘટે કઈ? કે બાપુ અહીં નહીં જડે તો હું બેરાજે ધક્કો ખવડાવે. બેરાજે માર્ગમાં આવે હું લઈ લેવું.
જો આપણે માથે લોગ લીધો નથી, ડાયરેક્ટ આપણે અહીંથી લીધો. આપણે ગામ નથી ભૂલી, આપણા ગામમાં નથી ભૂલ્યા, આપણે બેરાજે હઈ અહીંથી રાપ લેવાની હતી ને.
ઇન્ડિયા ખડેથી આવતા રહ્યા અને બેરાજે આવ્યા. હવે હે ને આપણે આ રાપ એક લેવાની હતી 20ની જારી નવી બની ગઈ છે.
હા, અને
હાલો હવે જા, હવે કઈ લેવાનું છે?
હલો હાલ ના, જો મારા ચોપડા લેવાય ગયું રાખ્યા હે.
ચોપડા લેવાય ગયા. પકડ દે આવી કે
હા, પકડતી આવ લાગો.
ઉપર તો ને. આપણે હે ને રાપ હે ને 20ની જારીની લેવાની હતી એ બેરાજેથી.
એ ઠેંગા છોકરાને ખબર ના પડે.
હે મારા જેવા ખેતી કરતા હોય એને ખબર પડે ને, જારીની 20ની જારી 30ની જારી
એ ના ખબર. 10, 20, 30, 40
એમ નહીં 20 40 60 એમ હોય
એ કેમ એની જારી.
ના. 20 20ની હોય ને કેટલા ખાના થયા?
હા, ચાર.
1 2 3 ને 4 થાય ને, 20 ચોક 80.
હાચા હાચા. મારા આઠમા ચોપડા લેવાના. હું આઠમા હોન, ભાઈ છઠ્ઠામાં.
હા, ભાઈ છઠ્ઠામાં હે અને બેન આઠમામાં.
હાલો હવે અનબોક્સિંગ કરી, અનબોક્સિંગ કરી દીધું.
બેનને હે ને નવનીતું બુકું ને એવું લેવાનું હતું, એ લેવા ગયા હતા અમે.
હા, ચિત્રકલા ને એવું. આ બાકી નોટું ને રફ નોટું ને એવું બધું.
જે મળાઈ ગઈ હેઠો.
હમ એ હાલો હવે આનું
એ નવનીતું હે તોડ નહીં જવાનું કામ આવી.
અનબોક્સિંગ થઈ ગયું. આ ચિત્રકલા અને આ બધું નવનીતું.
હા, એ બધી નવનીતું
સાત વિષય હોય: સંસ્કૃત, હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત ને સામાજિક, એટલા હોય. લગભગ બધાને વાહુથી હમણાં છઠ્ઠાથી ચાલુ થાય એટલે પછી એ જ હોય લગભગ.
એ જ હોય બધા નહીં.
એટલે હે આટલો લીધું તો આટલું જ લેવાનું હતું, બાકી કંપાસ ને એવું હે તમારા આગળ છે એ તો જાય હવે જાહે
એ બેનનું શોપિંગ હતું. હતું જો જાય ઉડી જાય. અને આ જો આ પાર્સલ લેવાનું હતું, પાર્સલમાં આ બીજું કંઈ નહોતું, આપણે સેમસંગનું ચાર્જર લેવાનું હતું ફોનનું.
બાપુનું ચાર્જર
એ એક પાર્સલ બગડી ગયું, બગડી ગયું.
એ એક ચાર્જર હતો એ હે ને થઈ ગયું, બગડી ગયું. હું જોઈ લઉં બધા આઠમા ધોરણના જ આવ્યો ને એ કે વળી આ હાથમાંનો આવ્યો હોય તો.
રેડી છે.
આ કેટલા ના આ બધા?
બેનનું સામાન ગોઠવે છે.
આ એક ચોપડો કેટલાનો છે? એ થોડું છે
એ ખબર ને બિલમાં હે લખલ બાપ.
એ
એ આ રહ્યો હે ને સ્પેશિયલ એનો હે, બધા ચોપડાઈમાં ગોઠવાઈ જાય.
બાપુ જોઈ
તેરો Vlog હાલે અમારો કાલનો.
કાલનો Vlog એક સાઈડ, કાલનો Vlog અને આ કરી ગોઠવણી
અહીંયા શું ચટાઈડ મેં
ક્લિયર છે, સાહેબ લઈ જવાનું
છે માં પીરિયડ ચોટાડ્યા
કાઢવાના કરવાના ને ચોટાડી દઈએ.
લખલ હોય જ ભર લેવાને.
હા, એ તો કામ અને 12 ચોપડા લીધા ને એક ચોપડો ફ્રી આવ્યો.
<laughs>
આ નવની પછી એક ચિત્રકલા.
બેને જો એનો આર્ય ગોઠવી દીધો હે. અને વચલો આર્ય બેન નો હતો, ભાઈ નો હતો ને,
બે ગોઠવી દીધા.
હવે આર્ય ભાઈનો હતો, બેનનો હતો.
જો એમાં હે ને આર્ય ભાઈ નો એમ લગેલા.
હા, અને ઘણા હે ને તમને કોમેન્ટ આવતા કે ભાઈ ઝીણકો હે, હજી વહેલું થાય, અને ઘણા એમ કહેતા કે ના એના ભવિષ્ય હાટું એ બધી વાત બધી એટલે બધી સાચી. અટાણે અલગું બહુ, હા વહેલું એ થાય, ભવિષ્ય હાટું મૂક્યો એ વાત સાચી, અને અલગું બોજનું લાગે છે એ વાત સાચી.
બધે સાચું, બધે
ફરવી જશે ને તો વાંધો નહીં આવે, પણ ઊંઘ છે ને સ્કૂલ બહુ સારી છે એટલે લગભગ વાંધો નહીં આવે.
ના ફાવી ગયું હે.
હા ફાવી જાહે. આ બે ફોટા હે ને તો ભાઈ બેન બે 9 મહિના, આ 9 મહિનાની બેન હતી તે દિન ફોટો હોય, અને આ ભાઈ 9 મહિનાનો હતો તે દિન ફોટો હોય.
આ મન્નતભાઈનો ફોટો
હા 9 મહિનાનો હતો એ.
અને આ બેનુના લગ્નનો ફોટો હે.
હા તો 2 મહિનાની હતી જો લીલુબેનના
જો ખોરામ બેઠી હું
હા જો આ બેઠી પલક છે.
ખોરામાં બેઠી. હા
કેવી લાગુ?
આ પલક છે, આ એ પલક છે.
બોખી જોતા દાંતે નથી પણ.
એ તો હું ઝીણકી હતી એટલે
અને આ તે દી ને ટ્રેડિશનલ ડ્રેસ પહેરતી અમારો.
હા તે દી હું ઈ જ કપડાં પહેરતી કાયમને માટે.
અને આ છે શિવાજી.
એને તો કઈ ઓળખાણ દેવાની જરૂર હે નહીં.
હા
તે વાળા હે ને હું
અને હા હા છે ને જારો હજી દેખાડો બીજું ભાઈના ફોટામાં એક બીજું જોવાનું હે.
આંગળી વધારે હે
હા
એ તો આપણે ઓલા ટૂર કયા બધું દેખાડ્યું તો ઘરીમાં આપણે જોયું.
જોઈતી, હા જોઈતી. જો આ ભાઈને હે ને
આંગળી હે વધારે જોઈ.
જારી
છ છ આંગળી હોય બે હાથ.
પછી હે ને એ આંગળી
બે હાથમાં છ છ આંગળીઓ હે.
ઝીણકી હતી તો આંજણ કરવું એવું ગમતું ને અટાણે એવું ગમે કે આમાં આંજણ કરવું મજા આવી.
એમાં તો મેં કરી દીધું હોય ને તે તને કર્યું હોય.
એમાં તો તમે કરી દીધું મને આંજણ કરવું બહુ ગમે, બાપુ ગમે ને આંજણ કરવું.
ઘણામાં અલગ અલગ લાગે, આમાં અલગ લાગે, આમાં અલગ લાગે, આમાં.
હા, બધામાં અલગ.
કપડાં અલગ અલગ થઈ ગયા ને. જો આમાં હે ને જેકેટ નથી, આ ઈ જ છે અને આ બદલાવેલ છે લુગડા.
હા, જેકેટ. હમ.
અને આ ભાઈને તો ભાઈને જો હે ને બે હાથમાં છ છ આંગળીઓ હે.
ઓય આર વીતડી ને ફરકડી હતી,
એક અહીંયા હે.
આ હે ને જે આ હે ને વધારે ન કરતા ને, જે આ હે ને એ લડતી હતી, ટૂંકમાં નડતી હતી, હા લડતી હતી, એટલે એ કઢાવી
નડતી હતી ટૂંકમાં, આમ લડતી હતી હેઠે.
લડતી હતી
પડી હતી ને આ હાથમાં હજી છે,
અકી ખે ઈ તો ઝીણકી અટાણે હે ભાઈ.
હા, એ ત્યાં જન્મ થયો ને ત્યાં બધા ડોક્ટર 6-7 ડોક્ટર ઉપર ઊભા હતા ને ત્યાં માં બી ગયા કે આ બાળક ઉપર કેમ આટલા ડોક્ટર ઊભા?
એ હજી છે અટાણે છે.
તો ડોક્ટર કે માજી બીઓ નહીં તમે, કે હે ને તમારો લાલો એ કે 6 6 આંગળી બે હાથ હું લઈને આવ્યો ને એટલે આમ જોઈ.
હા બે હાથમાં છ છ આંગળીઓ.
ભાઈ ઝીણકો હતો તે રૂપારો એવો હતો, નટાણે ભાઈ રૂપારો. હું ઝીણકી હતી તો કારી હતી નટાણે.
ના માં અસલ જ છો તું એ.
ના પણ કહેવાય તો ખરી. ભાઈ હે ને 9 મહિનાનો હતો ને તો એને દાંત હતા. હું 9 મહિનાની હતી તે મારા દાંત નતા, આમાં દાંત નથી.
અને આ ફોટા નટા લઈને બેસવાનું કારણ તો તમે સમજી ગયા હો ભાઈ, હાંજે બહુ જ સાંભળે.
માજા ટી શર્ટ હે ને એ લઈને હતા.
ધોયા નથી,
ઉતારી
ધોયા ને.
ધોયા નથી. એમાં એમ થાય કે મને નથી એટલે બેન કે મારે ભણવા જવું. મેં બેન તને જ લગભગ કોઈ દી મૂકી જ નહીં, અહીંયા ભણજે. મેં કે ભણાય ને ત્યાં સુધી કામ
હા,
નહીં. ને કહેતા હોય ઘણા કે એનું ભવિષ્ય હાટું મૂક્યો, એ વાત સાચી છે, ભવિષ્ય હાટું મૂક્યો અને ઝીણકો છે, પણ માફ છે. હવે 2-3 વર્ષ હજી અહીં ભણાવ્યો હોત તો ભણાવત, પણ હવે પછી હે ને એને સેટિંગ ના આવે.
પછી એને અઘરું લાગે.
અમે એવા હાટું કઠણ થઈ ગયા કે વધારે અહીંયા રહે ને તો પછી પાછું હોસ્ટેલમાં કે ફાવીએ. ને અમારે હોસ્ટેલમાં ત્યાં પછી મૂકવો જ પડે, કેમ કે આપણે નિહારમાં અહીંયા 8 ધોરણ છે, 8 પૂરા કરીને તો પછી આગળ ભણાવવું હોય એટલે મૂકવો જ પડે.
અરે ભાઈ એવડો હતો એ રમાડા ઝીણકો અટાણ.
હા, એટલે આ અટાણ છે ને થોડીક વધારે યાદ આવે. દીને ત્યાં કામમાં વરું ભણા હોય ને તે ભૂલાઈ જાય હવે કામમાં, અટાણ જરીક વધારે યાદ આવે છે. જે ફોટા લઈને બેઠા હોય, લુગડા લઈને બેઠા હોય કામે.
અને આ ભાઈના વાળ અટાણે એવા મસ્ત ને આમાં ઝીણકો હતો ને તઈ ભાઈના વાળ એવા મસ્ત ને હે સિલ્કી,
અને કાયમથી કાયમ છે ને,
તેથી એ સિલ્કી જતા
બહુ મસ્ત ભાઈના વાળ બહુ મસ્ત સિલ્કી સિલ્કી.
હા, અને બેનને છે ને કાયમથી કાયમ વધારે યાદ આવતો જાય. શરૂઆતમાં ગયો ને તો એને એમ હતું કે ભાઈને તો હોસ્ટેલમાં હે ને ભાઈબંધોમાં બધે મજા આવતી હે, પણ જીમ
અહીંથી વધારે એને ન્યા મજા આવતી હશે, ન્યા બધું હોય ને.
માં તો એમ ઘરે ત્યાં તો યાર એને મજા આવે.
હા, પણ આ ઘર તો ઘર. હા,
એનો ફોન આવ્યા હતા એટલે એ બહુ જ સેટલ થઈ ગયો. નામી એમ કહેતા હોય કે નામી સાહેબનો એકવાર રાની સાહેબને ભાવ પૂછવા રોગો ફોન કર્યો હતો કે કેમ હે મને, એમ કહેતા હતા કે ના નામી સેટલ થઈ ગયો ને નામી ગ્રુપ બની ગયું ભાઈબંધનું ભણવામાં.
એ તો અહીંથી ભાઈ ગયો તો એ ભાઈ બની ગયા, બાપુ કહેતા હતા.
આયુષભાઈ આ હમણાં મળવાની તારીખ આવી ગયા હે.
હા,
અને હમણાં બધાને ભાગ લેવા અને એ ઓછું ન જરાક ના મેં હું એમ કહું કે ટૂંકમાં કાયમથી કાયમ આને બેનને બહુ ભાઈ સાંભળે છે.
હવે પણ એકલી થઈ ગઈ ને બહુ મજા ના આવે, નકર ત્યાં ઘેરો એટલે ભાઈ ભાગ લઈ આવી દે.
હવે રેતા રેતા આગળ જતા જતા ના બેન,
હા, કંટાળો આવતો જાય ને ભાઈ નો હોત તો અંબે બાંધતા હોય, એમાં ટાઈમ હોય જતો.
એમાં પછી કેતા હું જ રોગો ચારા કરતી હું ભાઈ
હમણાં મેં કહ્યું કે મૂકવા ગયા ને તારે આવવું તારે બહાર નથી આવવું.
તેથી દાદા એ મૂકવા ગયા ને તેથી અહીંયા આવીને મોરાન પડી ગયા હતા.
મૂકીને જાઉં
કે હવે દાદા મેડમ કે હવે અમને મળવા જવાનું કેજો ને, કે અમારથી ખમાય નહીં.
વેડીએ એ તો બહુ હલવું લાગે. હું તો બસ હાવ મને તો એમ થાય કાલે જ હું કહેતી હતી મેં કઈ જેમ હાંજે હોઈ જાય ને 1-2 સેકન્ડમાં સવાર થઈ જાય ને એવી રીતનું મેં કે 2 સેકન્ડમાં મહિનો થઈ જાય ને જો મેં કઈ મળવાની
લાગે એક વાર મળ્યા
મન કહે કે જે દી મળવાની તારીખ આવી ને તે હું 4 વાગ્યામાં ઉઠીને તૈયાર કરી લઈ બધું કે હાલો જાવું હોય આખા.
તારીખ આવે.
અને માં હે ને એમ કહેતા હતા કે હવે જ્યાં સુધી ભાઈને મળીને પાછા આવી નહીં તો સુધી એની જે ફેવરેટ વસ્તુ હોય ને ખાય જ નહીં. કે ભાગ કે હું કંઈ નહીં ખાઈ, જ્યાં સુધી ભાઈને મળીને નહીં આવી ત્યાં સુધી કે હું કંઈ ખાઈ નહીં. મેં તો આ ખાવાનું ખાય ને કે આ તો ખાઈ, મેં તો ભાગ કે મેં તો ભાગ ખાય જ નહીં. હા, ફેવરેટ વસ્તુ જે છે ને એ કે કંઈ ખાય જ નહીં, એકવાર ભાઈને મળી આવે ને પછી જ ખાય.
હાલે છે, હમણાં મળવાની તારીખ આવી ગયા હે.
હા, ઓકે, દી આવે સાહેબ મેસેજ કરીએ કે ફોન કરીએ.
મહિનામાં એક વાર મળવાનો હોય અને એક વાર ફોનમાં વાત કરાવે એટલે સેટલ થઈ જાય, વાંધો નહીં આવે. પછી હું ભાઈબંધ દોસ્તાર બધા સર્કલ હોય
કે હોસ્ટેલમાં જવું કઈ હલબું નથી, ઘેર ઘેર મા બાપ બધું મૂકીને જવું એટલે હલબું હે કઈ.
અઘરું અઘરું તો હોય સાચી જ વાત.
પણ મને અલગ થાય પછી હોસ્ટેલમાં જાઉં મારે.
પ્રેમજી બાપુ મને મૂકીએ ને મેં કે જા તારે હજી આઠમા એ પૂરું કરી લે પછી વિચારી મેં કીધું.
હા,
હાલો, હવે આજનો વિડીયો આપણે પૂરો કરી.
કેવો લાગે કમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
રામ રામ.